Welcome to my YouTube channel Shawanbagda અને તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અમે, મારો ભાઈ, બે જણા અમે સ્નૂકર રમવા જઈ રહ્યા છીએ અને તમે હવે જુઓ કેવી રીતે અમે રમી છીએ. મિત્રો, હું સીડીથી જઉં છું ને મારો ભાઈ લિફ્ટમાં આવે છે નીચે. હવે અમે હોન્ડા ઉપર જશું. તમે જુઓ અમે કેવી રીતે હવે સ્નૂકર અને pool રમી છીએ. ઠેઠ કાલાવડ રોડ ઉપર જવાનું છે અમારે. જુઓ આગળ. મિત્રો, હું સ્વેટર પહેરીને આવી ગયો છું, ઠંડી લાગે છે એટલા માટે. ગાડી બાડી તૈયાર છે, અમે જઈ રહ્યા છીએ. હવે ખબર નથી, પણ રિલાયન્સ મોલનું કહે છે ભાઈ કે pool રમવા જઈશી, બેમાંથી એક જગ્યાએ જઈશી. તમે જુઓ શું થાય છે આગળ. જોઈ શકો છો તમે, અમે ગાડીમાં છીએ અત્યારે ને જઈ રહ્યા છીએ. હજી મારા ભાઈને ડિસાઈડ નથી થયું કે અમે કઈ જગ્યાએ જઈશું. તમે જુઓ, અમે રિલાયન્સ મોલ જઈએ છીએ કે pool રમવા જઈ રહ્યા છીએ. જો આગળ જોઈ શકો છો તમે મિત્રો, અમે ધરમ સિનેમા વટી ગયા છીએ. હવે જઈ રહ્યા છીએ અમે આગળ. આ ને મારા ભાઈ એવો જ છે બધો આવો. પહોંચી ગયા છીએ અમે રેસ કોર્સે મિત્રો. કાલે સવારે હું અહીંયા દોડવા આવીશ, તમે જોજો મિત્રો. મેરેથોન છે 28 ડિસેમ્બરે, મેરેથોનમાં ભાગ લીધો છે, તમે આવી જાજો. બ્લોગ ચાલુ હોય છે ત્યારે દોડતા દોડતા આપણે વાતું ચીતું કરશું ને દોડશું મિત્રો. હવે જોવો અમે ક્યાં જઈએ છીએ, pool રમવા કે રિલાયન્સ મોલ. જોઈ શકો છો તમે, અમે pool રમવા પહોંચી ગયા છીએ મિત્રો. હવે જોજો અમે કેવી રીતે રમી છીએ. આ જો હું પેલો શોટ મારવા જઈ રહ્યો છું ને હવે કઈ જશે તમે મને કોમેન્ટ કરો. જોઈ શકો છો તમે, હવે અમે રમી રહ્યા છીએ. હવે આ મારો આ લાગ્યું, લગભગ પીળું જાય છે, પીળું જ જાય છે મિત્રો. પીળું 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 પીળું, આ પીળું યુ ગયું. જોઈ શકો છો આપણે માસ્ટરથી pool રમવામાં જજો તમે. હવે આપણે ગ્રીન નાખવાના છીએ. આ વહી ગયું જ છે. હવે મારા ભાઈનો વારો છે. હવે જોઈ શકો છો તમે. ના ના, મારો જ આવ્યો એ વારો પાછો. આજ નો ગઈ. હવે મારા ભાઈનો વારો છે. જોયો તમે શું થાય છે.
આમ મજા.
મારા ભાઈએ નાખી દીધી છે એક. હા, બીજી ગઈ. જોઈ શકો છો તમે, મારો ભાઈ માસ્ટર છે એમાં.
આમ આવી ગયો છે.
હા, બીજી ગઈ ગઈ ગઈ, ન ગઈ. હવે મારો વારો છે. આ હું નાખવા જઈ રહ્યો છું ને જઈ છે, જઈ છે, જઈ છે મિત્રો. અરે યાર, ન ગઈ. જો મિત્રો, હવે મારા ભાઈનો વારો છે. હવે એ રમશે. એ ગઈ. અરે યાર, એ નો ગઈ, બોલો. હું હવે આમાં મારે એ હું નાખવા જઈ રહ્યો છું ને એ ઠવા. હા, ગઈ જ નહીં. જોઈ શકો છો તમે મિત્રો, તમને કેવી મજા આવે છે કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો મિત્રો. ઉત્સાહ વધારો એટલે તમને અમે આવા નવા બ્લોગ નવા નવા બનાવી આપશું. તો તમે આ જોઈ શકો છો તમે, ભાઈએ માર્યો શોટ, ગયું નહીં. હવે મારો વારો છે. આ મારાથી એક મને રમતા આવડતું નથી સરખું. એ હા, રહી ગયું થોડુંક. જોઈ શકો છો આપ. અમે pool રમીને રેસકોર્સે જવાના છીએ. તમે જુઓ, અમે છેલ્લી લગભગ બાકી છે, એ હવે જાય છે. આ વહી ગઈ છે મિત્રો, હું જીતી ગયો છું. મિત્રો, હું વિનર થઈ ગયો છું. તમે જોઈ શકો છો, મારો ભાઈ હારી ગયો છે ને હું ફૂલ ચેમ્પિયન છું. આવી જજો તમે, મારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, અમે સ્નૂકર રમીને હવે જઈ રહ્યા છીએ. pool રમ્યું અમે. હવે મારો ભાઈ લગભગ રિલાયન્સ મોલ લઈ જશે. આ ભાઈ ક્યાં જઈશું ભાઈ આપણે? આ ભાઈ કહી રહ્યો છે, ક્યાં જઈશું ભાઈ?
ઘરે.
મારે ઓલું બનાવી નાખ્યું. ઘરે રિલાયન્સ મોલ જવાનું હતું મિત્રો. આપણે રિલાયન્સ મોલ જઈશું, ચિંતા કરતા નહીં તમે. આ કયો રોડ છે તમે કહી શકો છો. આ હાફ મેરેથોન, મેરેથોનમાં ભાગ લઈશું આપણે. એના પછીનો બ્લોગ આપણે તમે જોજો કે હું કેટલા મિનિટમાં પૂરું કરું છું 10 કિલોમીટર ડ્રીમ રન મેરેથોન. મિત્રો, અમે તમે જોઈ શકો છો, અમે અહીંયા રેસકોર્સે આવી ગયા છીએ ને અમારો ભાઈ બેઠો છે અહીંયા.
ને રિલાયન્સ મોલનું કેન્સલ થયું, મારો મોટો ભાઈ ના પાડે છે કે રિલાયન્સ મોલે નથી જવું. અમે અહીંયા થોડીક વાર બેઠા હતી રેસકોર્સે. અહીંયા રેસકોર્સનું આ ક્યુ છે ખબર નથી મને. અહીંયા ચિરાગભાઈ ઠાકોર, ભાવેશભાઈ ઠાકોર બધા વિડીયો ઉતારવા તો આવે છે અહીંયા. આપણે એના મોટા ફેન છીએ. ને આ વ્લોગ ચિરાગભાઈ ઠાકોર અને ભાવેશભાઈ ઠાકોર એને શેર કરજો મિત્રો. ને હવે અમે ઘરે જઈ રહ્યા છીએ. ને તમે મારો વ્લોગમાં તમને સ્નૂકર અમે રમ્યા એ બધી તમને મજા આવી હોય તો મને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. Thank you.